આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા દેવળા ગેટ ખાતે સિત્યોતેર વર્ષથી રમાતી બાળખોડિયાર રાસ મંડળી. આજના આ આધુનિક યુગમાં પણ હજુ પણ જૂનવાણી પરંપરા અને માતાજીની ભક્તિ સાથેની આરાધનાનો સમન્વય સાથેનો અદ્ભુત સંયોગ આ બાળ ખોડિયાર મંડળ દ્વારા જળવાઈ રહ્યો છે. હાલ પણ હજુ જૂનવાણી પરંપરા હાલ પણ હજુ જૂનવાણી પરંપરા અનુરૂપ માઇકમાં દેશી સૂરમાં માતાજીની આરાધનાઓ ગાઈને તેના પર દેશી રાસ મંડળી હજારોની જનમેદની વચ્ચે હોંશે હોંશે આ રાસ મંડળીનો લ્હાવો લેવા પધારે છે. છેલ્લા સિત્યોતેર વર્ષથી આ બાળખોડિયાર રાસ મંડળીઓ અસ્તિત્વમાં આવ્યા બાદ પણ આજ દિન સુધી નવરાત્રિના નવ દિવસ સુધી દેશી રાસ મંડળી કડિયું અને ચોયણી પહેરીને રાસની રમઝટ બોલાવે છે.
મંડળી પહેલાં મારા દાદા રમતા, પછી મારા પપ્પા રમતા અને હવે અમે રમીએ છીએ અને ત્રણ પેઢીથી રમીએ છીએ. અને અમે પાર્ટી પ્લોટમાં પાર્ટી પ્લોટમાં ક્યાંય જતા નથી ને માતાજીની ગરબીમાં જ રમીએ છીએ. અહીંયા મજા બહુ જ આવે ને કે પાર્ટી પ્લોટમાં અમે જતા જ નથી હચોડા, નવે નવ નોરતા અહીંયા જ રમીએ છીએ.
આ મંડળની અંદર ચોથી પેઢી અત્યારે રમી રહી છે, જેમાં નાના છોકરાઓનો મંડળી રાસ અને બહેનોનો ભાતીગળ પ્રાચીન રાસ અમે અત્યારે આ આ જ જગ્યા ઉપર, ગરબીની જગ્યા ઉપર બધાને દેખાડી રહ્યા છીએ અને આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. આ ઉત્સવની અંદર સાવરકુંડલા શહેર, અમરેલી જિલ્લાના આજુબાજુના લોકો, દૂર દૂરથી લોકો હજારોની સંખ્યામાં મંડળનો રાસ જોવા અને મંડળી જોવા અહીંયા આવે છે.